કુકાવાવના જીથુડી ગામે કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ. ધોરણ ત્રણથી આઠમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર આવેલા બાળકોને પણ દાતાશ્રી દ્વારા ગિફ્ટ આપવામાં આવી. આ કાર્યક્રમમાં શિક્ષણ સમિતિના ચેરમેન વતી ભીખાભાઈ ધોરજિયા, જીએમ સોલંકી, નાયબ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી એનવી ચૌહાણ, હિસાબી અધિકારી જિલ્લા શિક્ષણ સમિતિ અમરેલી આર આર રામાણી, હિસાબી અધિકારી local fund office Y B Sorathiya, અધિક તિજોરી અધિકારી અમરેલી, જીથુડી પ્રાથમિક શાળાના એસએમસી અધ્યક્ષ પ્રતાપ ધાધલ તેમજ તેમની ટીમ અને જીથુડી ગામના સરપંચ હિંમત રામાણી વગેરે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તમામ અધિકારીઓનું સન્માન શાળાના આચાર્ય નિલેશ ઠુમર, શિક્ષકગણ સર્વે અતુલ ઠક્કર, દીપા સોઢા, સંદીપ સતાણી, ભરત ગોંડલિયા, આરતી ગજેરા દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. જીથુડી શાળાની બાળ વાટિકામાં ચૌદ બાળકોએ પ્રવેશ કર્યો હતો. આંગણવાડીમાં આઠ બાળકોએ પ્રવેશ કર્યો. ગ્રામજનો દ્વારા બાળકોને કીટ આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા શાળાના આચાર્ય નિલેશ ઠુમર સહિત સમસ્ત શિક્ષકોએ ભારે જહેમત ઉઠાવીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. અહેવાલ રસિક વેગડા, lokarpan.